હા, બરાબર.
હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે છે, હું રાજીનામું દેવા નથી, વટ માટે કે kanti amrutiya હતો.
ના ના, એ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે.
ગુજરાતના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર આવે છે. હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ધારાસભ્યો હવે વટના મારે પ્રજાને ઉલ્લુ બનાવવામાં લાગ્યા છે. પ્રજાને ઉલ્લુ એટલી બનાવે છે કે પ્રજા જેના પર ભરોસો મૂકે છે એના ભરોસાને અંડોળીને આ ધારાસભ્યો હવે શરમને નેરે મૂકે છે. આવું એટલા માટે કહેવું પડે છે કે પાછળના થોડાક દિવસથી આપણે સાંભળ્યું છે કે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા ગાંધીનગર આવીને રાજીનામું આપશે. વટના માર્યા તેઓ ગાંધીનગર આવે છે, પરંતુ અહીંયા એમનું નિમ્ન કક્ષાનું કામ સામે આવ્યું છે. એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. એ ઓડિયો ક્લિપમાં એવું બોલવામાં એમના દ્વારા આવી રહ્યું છે કે હું વટનો માર્યો ગાંધીનગર જઉં છું, બાકી રાજીનામું તો હું આપવાનું નથી. અરે કાંતિભાઈ, 2 કરોડ રૂપિયાની આપે ઇનામની જાહેરાત કરી દીધી, હજી તમે તમારી પોતાની ફોર્ચ્યુનર ગાડીનું ઈ ચલાણ ભર્યું નથી અને તમે 2 કરોડ રૂપિયા આપવાના ઇનામની જાહેરાત કરી દો છો. એ વાત તો હજી ગળાથી નીચે ઉતરી જ નહીં, એની શાહી પણ સુખાઈ નથી. અને બીજા સમાચાર એવા સામે આવ્યા કે તમે કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરો છો અને એવું કહો છો કે ભાઈ હું વટનો માર્યો ગાંધીનગર જઉં છું, મારે રાજીનામું આપવાનું નથી. ચલો એ પણ ઠીક છે, તમે પ્રજાને ઉલ્લુ બનાવી રહ્યા છો. મોરબીના એ સોસાયટીના લોકોને, એ ટાઉનશીપના લોકોને, એ જનતાને તમે ઉલ્લુ બનાવો છો જે જનતાએ તમને 62,000 જંગી બહુમતીથી મત આપીને તમને જીતાડ્યા છે. એ મોરબીની જનતાને તમે ઉલ્લુ બનાવવાના કામ કરી રહ્યા છો. થોડી તો શરમ કરો. શરમને નેવી મૂકીને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હવે નાચ કરી રહ્યા છે, એ પણ કેવા લોકોને ઉલ્લુ બનાવવાના નાચ. તમે આ ઓડિયો સાંભળો તો તમને પણ થશે કે ખરેખર આપણે આવા વ્યક્તિને ધારાસભ્ય બનાવ્યા છે જે પ્રજાની ઊંઘ હરામ કરે છે. પ્રજા ચિંતામાં છે કે હવે ચોમાસું આવશે, પ્રી મોન્સૂનની કામગીરી આખરે કોણ કરશે? જો વિસાવદરવાડી કરવાની ફક્ત વાત કરવાની સાથે કાંતિભાઈ ગાંધીનગર 150 ગાડીઓના કાફલા સાથે જતા હોય અને આ ધારાસભ્ય જે બંધ બારણે એવું કહે છે કે ભાઈ હું વટનો માર્યો જઉં છું. ભાઈ તમારો વટ આમાં જ ખલાસ થઈ ગયો, કારણ કે તમે લોકોનો વિશ્વાસ અહીંયા એકદમ નિમ્ન કક્ષાનો કરી દીધો. લોકો હવે તમારા પર વિશ્વાસ નહીં પરંતુ શંકાની નજરથી જોશે. શું બોલ્યા છે? અને હા, Live24 News આ ઓડિયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ વાયરલ વિડીયો અને વાયરલ ઓડિયો આ ચોક્કસથી બની શકે છે. શું બોલ્યા છે મોરબીના ધારાસભ્ય kanti amrutiya, સાંભળો.
બરાબર.
આ વટ માટે છે, હું રાજીનામું દેવા નથી, વટ માટે કે kanti amrutiya હતો.
ના ના, એ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું.
હાલો.
રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, હાઈ મજા આવી હો.
ટકાટક ને?
ના, એમાં શું છે કે હવે એક રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા,
આ 12 કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટો નું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં શું હોય કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, સારું, પણ હું તમને ચોખવટ કરી લઉં.
હા, બરાબર.
આ હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જ હું રાજીનામું દેવા નથી, વટ માટે કે kanti amrutiya હતો.
ના ના, ઈ તો સવાલ જ નથી ને.
એટલે તમારે જેટલા થાય એટલા આવવાનું છે. ચૂંટણી નથી આવવાની, પણ આવવાનું. હા, અરે હેલો.
કાંતિભાઈ, અમે તમારી હારે એ કારી રાતે ફોન કરો. અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો.
અને બીજું, હા, ને બીજાને મોકલો, બીજાને મોકલજો.
અમે તમારી હારે જ છીએ. મેં તમારા હારું સ્પેશિયલ વીડિયો મૂક્યો હે.
હા, બીજાને મોકલજો.
આ બીજા હંધાને કહી દીધું ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દીધું.
આજે ઓલો મકર અને આજે મકર સંક્રાંતિમાં આવે 4.
ગુજરાતની દરેક જનતાએ આ એ અવાજ જે પાછળના ઘણા સમયથી મીડિયામાં ગુંજતો અવાજ છે, એ છે kanti amrutiya, કે જેને એવું કહ્યું કે ભાઈ હું તો રાજીનામું આપવા આવું છું, અને પાછું એટલું તો નહીં, એ પાછા ચેલેન્જને લંબાવે છે અને એવું કહે છે કે Gopal Italiya આજ નહીં કાલ નહીં 5:25 જો ગાંધીનગર આવે છે અને રાજીનામું આપે છે તો હું પણ આવીશ. ખાલી ગોપાલ ઇટાલિયાને નમ્ર વિનંતી એ કે 5 કલાક પહેલા મને જાણ કરી દેવી કે હું આવું છું રાજીનામું આપવા. આ છે મોરબીના વિશ્વાસુ ધારાસભ્ય કે જેને લોકોએ 62,000ની જંગી બહુમતીથી મત આપીને જીતાડ્યા છે, જે લોકોના વિશ્વાસ સાથે, લોકોની લાગણીઓ સાથે, લોકોના પ્રેમ સાથે ચેડા કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે આ તો ફક્ત મારો સ્ટન્ટ છે, બાકી રાજીનામું શું કરવા આપવું? કારણ કે એમને પણ ખબર છે કેટલા વકાલે ધારાસભ્ય બનાય છે ને કેટલા વિશે 100 થાય છે, દરેક ધારાસભ્યને ખબર છે, પછી સત્તા કોણ મૂકે? આ છે મોરબીના ધારાસભ્ય kanti amrutiya, જેને તમે હમણાં સાંભળ્યા. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી Live24 News subscribe નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.